હાલો મિત્રો, જય માતા, જય સિયારામ, નમસ્કાર. તો બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને જય માતા, જય સિયારામ અને નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. તો મિત્રો, આજે આપણે ગામડે આવી ગયા છીએ મા બાપુજીને રામ રામ કરવા, નવા વર્ષના રામ રામ કરવા અને આશીર્વાદ લેવા માટે. તો મિત્રો, સવાર થઈ ગઈ છે, નવા વર્ષનું પહેલો વર્ષનો પહેલો દિવસ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાના ફૂલ છે, ખીલી ઉઠ્યા છે અને પક્ષીઓ પણ ખૂબ જ સુંદર મજાના કલરવ કરી રહ્યા છે. અને એ દરમિયાન આપણે નવા વર્ષનો નવો દિવસ અને નવો વિડીયો, પહેલો વિડીયો આપણે ચાલુ કરી રહ્યા છીએ. બધા મિત્રોને, યુટ્યુબ પરિવાર મિત્રોને નવા વર્ષના રામ રામની સાથે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે આપણા માતાજીને, બા બાપુજીને રામ રામ કરીશું, નવા વર્ષના રામ રામ કરીશું, દર્શન કરીશું માતાજીના. તો ચલો મિત્રો, આપણે જઈએ મારા બા બાપુજી આગળ. મિત્રો, સવારના સાત વાગી ગયા છે અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાના જે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં હતા એ ફૂલ ખીલી ગયા છે અને ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે મિત્રો. અને સૂર્ય ભગવાનના આપણે દર્શન કરાવી દઈએ પહેલાં. તો ખૂબ જ સુંદર મજાના સૂર્ય ભગવાન ઉગી ગયા છે. તમે જોઈ રહ્યા છો અમારી વાડીમાં સૂર્ય ભગવાનના દર્શન તમે કરી રહ્યા છો મિત્રો. રામ રામ,
સુખ શાંતિ આપે. નવા વર્ષના રામ રામ. માર બાપ ને ખમાતા લાખ
આવે
જાઓ બાપા.
બાપુ, રામ રામ, જય
બાપ માતાજી સુખી રાખે. નવા વરાના રામ રામ.
જય સિયારામ, જય સિયારામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હાલે મારે ખાને.
લાવો વીસ રૂપિયા.
હમણાં દઉં બટા, દઉં. ઈ દાદાને ભેગે લાગે ને.
જય. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા માતાજીના, મારા બાના, મારા બાપુજીના પગે લાગ્યા, આશીર્વાદ લીધા, નવા વર્ષના રામ રામ કીધા. અને હવે આપણે થોડું વાડીનો નજારો જોઈ લઈએ. સવારનું ખૂબ સુંદર મજાનું વાતાવરણ છે, તેનો પણ આનંદ લઈએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો, ખૂબ જ મજા આવશે. નવા વર્ષનો પહેલો આપણો વિડીયો છે, બ્લોગ છે. અને બધા મિત્રો કમેન્ટમાં લખતા રહેજો હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. તો ચાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો.
તો મિત્રો જોઈ રહ્યા છો, અમારા વિરાજભાઈ આવી ગયા રામ રામ કરવા, અમારા સ્વર્ગભાઈ ભૈયુભાઈ આવી ગયા રામ રામ કરવા, તૈયાર થઈને ખૂબ જ સુંદર મજાનો રામ રામ કર્યા. દાદાને પગે લાગ્યા? દાદાને પગે લાગ્યા? આશીર્વાદ લીધા? પૈસા દીધા? દીધા છે, પૈસા દઈ દીધા છે ભાઈ. બધા આપણા યુટ્યુબ મિત્રોને નવા વર્ષના રામ રામ કહી દો,
નવા વર્ષના રામ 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 મિત્રોને રામ રામ. આમ નામ વીડિયો જોતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો. અને બધા મિત્રોને નવા વર્ષના રામ રામ. તમારા મિત્રોને
બધાય બધાય મિત્રોને નવા વર્ષના રામ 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 રામ, સીતારામ સીતારામ નવા વર્ષના બધાય મિત્રોને.
તો બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને ફરી વખત નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. અને અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. જે નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લે અને કમેન્ટમાં જય શ્રી રામ, નવા વર્ષના રામ રામ, happy new year લખે એવી આશા સાથે આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. મિત્રો, આ નાનો બ્લોગ હતો. અત્યારે બધા રામ રામ કરવા આવે છે અને ફોન પણ ઘણા બધા આવે છે, તો અત્યારે આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. તો મારા યુટ્યુબ પરિવાર મિત્રો નવા વર્ષમાં તંદુરસ્ત રહે, આનંદમાં રહે, પોતાના પરિવાર જોડે રહે અને સારા કામ કરે, સારા કાર્ય કરે એવી આશા સાથે જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.